હા, ખાધી આમાં ભેંસે મને પી દે છે. કેમ કે આપણે ભૂસે નહીં રહેતા તો ભેંસે તો નહીં ભૂસે રહી જાય. ભેંસે પાણી પા દે બીજા. ઓ ઓ ઓ ઓ ઓ આ ભેંસે નહીં પૂછે રહી બીજા જોજે. સરકારની કેટલી ઓફર દૂરબો નાખી દૂરબો તો ખાવા દે પછી થોડી પાણીમાં પીને તો મારા પર તો થાય કે તમારે લેબો લાવ્યો હોય ને તો નાખો થોડું નાખવા દે. મેં તો અમારી તો ખાઈ લીધું પણ એનો ખાવા જોઈશે કે મારે લેબો પર લેવો લે ના લે તો પડ્યો હતો લેબો નાખી દે. લેબો નાખવા દે થોડો થોડો. એટલે આમ ખેતરમાં જતા ભેંસો પૈ દીધી. આમાં ઘરનું કામ બધું કામ પતી ગયું. આમાં ખેતરમાં જઈને થોડા ઓર ભાગ ગયા દે તો એટલું કામ તો ઓછું થાય મારે ને પા એટલું પહોંચી નહીં હોય. ડોશી પાઈ પિયર જઈએ તો યાર હમણાં તો કામમાં બહુ તકલીફ પડે. ખેતરમાં જવા દે, તમાકુનું ભાગી દઉં થોડો થોડો પડે તો ના તો સોલો સોલો ભાગવા દે. પાહું તડકો મજા ના આવે ભાગવાની. તું સોયલો સોયલો બધું ભાગી દઉં આગળ આગળ તો કોઈ બાજુ પર તમે પેલા કરે શું કરે તા ઈવન કોઈ કહીએ ભાઈ તો હમણાં ક્યાંક જો નહીં કરવું કાકા. તારે તારે બધું યાર છોકરાને તો કઈ કીધા જેવું રહ્યું નહીં. કામ તો છોકરા કરે જ ભાઈ. તો હું તો વાત કરતો ને પોણે વર્ષ તો ટેન્શન ના રાખ મારે. છોકરાજી રમત વેરા કરે અને હું કેટલું વર વર કરું કઈ કઈ થાચ્યું એટલે થોડું વ્યવસ્થિત ઓર ભાગો તો આ ચીલબીલ ના રહી જાય. પણ એવું તો ચો એ ખબર પડે ને પહાડથી રહી જાય પહા મજૂર કરવો પડે છે. અને આ ઘરના અહીંયા તો આપણો વર વર કરી દઈએ. શું કરો
બોલો છે દાદા.
રાહુલભાઈ? એ આવો, બસ મજા મજા.
બોલો.
બોલો. આ જોડ ઘેર હતો તે થોડું ઓર ભાગી દઉં. શું કરે તાર કયો બીજું કયો?
બધું કરવું તો પડશે ને હવે.
સુખ શાંતિ હે ને?
હા, શું?
બસ તાર હું કહેતો હતો કોઈ દલાલી તમારે શું ચાલે ભેંસોમાં?
હા, બોલો. હવે આપણે તો ભાઈ માતાજી મહેરબાની બધું ચાલે છે.
ચાલે જાય. મારે ગણતરી હતી ભેંસ આપવાની, પેલી નાગોરી રહી ને ભેંસ મારે આપવી હતી. હું કહું હમણાં થોડું પહોંચી વરાતું નહીં મારા ભેંસો યાર. તો હું કોઈ નાથી એક ભેંસ વેચી મારું ચાલક મારે.
હા, તે વાંધો નહીં, હેડો હું કાલે આવીને જોઈ જોઉં તમારે ભેંસ, બરોબર?
કશું વાંધો નહીં, તમે તો કાલ ઓટો મારજો ને જોજો તો એમ સરખી આવે તો.
તો પછી ગરાક બરાક કરી દઉં.
સારું, ભાવ તો લલાજી પા પેલા મેં તું સમજી કહું, ચિંતા ના કરતા હો.
હા, એ તો.
હમ જે પત્તો જે વાપરવા હાલે એ હિસાબ તો કે મારા યાર મારા હું ભેંસો પહોંચી વરાતું નહીં, બરોબર? પાછું હું ડોશી તારની પિયર જી તો લમણો વારી નહીં કરવાનું મારા હું યાર એકલો પહોંચી ના વાળું.
હમ.
જો ન એકલો એકલો ભાગું, છોકરો ભાગવા આવે તો તમે ભેગા થઈને જતું બે પાડીએ પાડીએ જે ગણતરી વગર હારું કોક પાકશે તો પછી જરૂર ભાઈ છોકરાને કોક ઉંમર લાગશે. સાચું ખોટું છોકરા તાર જેવું જોઈએ સમજાવત ને સારું તો પતી ગયું, મારા કરવાની જરૂર જ નથી યાર. એમાં ભાઈ થાચી થાચી હું બેસ્યો કાઢવા માંડ્યો જો. હું કહું ચા પર બેસ્યો હું એ હું બે તો વેચી મારી હતી, પણ બે બીજી વધી ને એક પહોંચાતું ને એક દોવા દે ઘેર રાખે આપણું દૂધ દોવા ખાવા પીવા માટે તો લીટર બે લીટર ભરાઈ જાય ને એક નાગોરી ભેંસ વેચી મારી. તો ભૂલતા ને ભાઈ હો.
હા, એ તો.
શું કીધું?
હા.
એ તો હું સંભાળી તમને પછી હાલે છે હો.
હા, એ તો વાંધો નહીં, સમાચાર કરો હવે.
ઓવાના શરમ ના લાગે તો હું તમને હોમાંથી હાલ દે. શું કીધું?
એ હા.
એટલે ભાઈ તું કીધું ભાઈ નાગોરી ભેંસ વેચી મારે ને તાને ડોશી જઈએ તાને ઓમ હોય તો બધું સંભાળે જાય. પણ હમણાં એ શીખર કે મારા બા મોદી હતી, મને જવા દે થોડી વાર. તો તને જો ભાઈ ઘરનું તને રાગ રાગ હું તો કરે છે, તમે બીજું શું કરું તને ભાઈ? અમારે ઘેર જાય છે તમે ભેંસો નહીં દોવાનો ટાઈમ થઈ ગયો, પાછું એને મારો ફોન બોન ચા પૂરો કરાય તો ડોશી બિચારો આવું તે દોઈ ચાલે ને પાછું મારા હું પહોંચી નહીં વળું. જેમ થોડા થોડા કાલ ભાજી નાખી તો શું કરે? હવે છોકરો પાછો ઘેર આવે કે ના આવે તો શું ખબર નહીં. ઘેર આવ્યો લાગતો નહીં મારે તો મેં તો શું કરવાનું? છોકરાઓને ભાઈ ખબર પડતી નહીં કે મારા કાકો એકલા ખેતરમાં જઈને આટલા ભેંસે ભેંસે પાવું, ચા પૂરો કરાવું. સાચે લાગ્યું કે થોડો બેહું ને હું હમણાં છોકરો બોકરો તો આવ્યો નહીં, પણ પેલો માજી દોવા આવશે બિચારો ભેંસે. એ ભગવાન, ભેંસનું ના તો પછી થોડું વાર અંદર બધો તો પેલા દોવા દેવું ભેંસનું ડોશીમાં, પછી લાવી દો અંદર ભેંસ. પછી શાંતિ મારા બે હક અંદર દાઢી હારું બનાવવા ગણતરી થઈ ગઈ. પણ આ થોડા પૈસા આવો કે ભેંસના આલીને પેલા રાહુલભાઈ વાત તો કરી મેં એક વાર, તો કહો તો એટલે કલાક લાવજો વળી તો હાલ દેવી, મારો ફોન થતું નહીં. એક ભેંસ થતો એ રાખ મારે આ મસ્ત આપણા દાઢીમાં આપણું બનાવી દઉં તો થોડા પૂરાને ઉપર રહે, બૂમ ને બૂમ બધું નાખવો તો વધુ ના આવે મારે. તો કા જગ્યા હારી ઠંડસ હોય એટલે ભેંસે અંદર ચોમાસાની ચિંતા ના રહે મારે. ફરવા બરવા ચાર બાર અત્યારે ચાર એવા નહીં, બીજા મારે તો 75,000ની ભેંસ નહીં ના ચાર બાર ઉપર શું કરું મારે તો હું લઈ લઉં હું. અને આપણે ભાઈ મજૂરી લોકો માણસ, મારે વિચારવું પડશે કે એક કામ કરો હારું, હું આવેલો પચાવ આમ તો આમ 1.25 લાખ ભેગા થયા નહીં, પણ ટાળ્યું કરી દેવા દે.
શેઠાભાઈ, ફોન આવ્યો.
ફોન આ બેટા હલા પછી બેટા, કોનો ફોન છે? ત્યાં તો પેલા રાહુલભાઈ નો ફોન આવ્યો ભાઈ. હલો.
હા બોલો, પેલું શું કર્યું આપણે ભેંસનું?
બેસનું ભાઈ, હું ઘેર જ હતો ને, તમે આવો કહેતા હતા.
હા તે તમે બેહો, હું આવું હાલે 5 મિનિટમાં હો.
હા તે કશો વાંધો નહીં, ઘેર આવો તમે, હું ઘેર જ છું હો ભાઈ.
એ હા.
આ તો છોકરો રમતો હતો, ફોન એના જોડી હતો.
હા.
હો.
એ હા.
હા, આવો તા. હા હા, બસ રાહુલભાઈ આવું હતી. ભેંસનો ભાવ 80,000 રૂપિયા કેવો મારા તો મારા ભેંસ એમને તો ના દેવા તો હું મારી ભેંસ છે એના કદાચ 5 આખા પાછા 50. આવો રાહુલભાઈ, આવો. એ બેહો. હા બોલો.
અને ભેંસ કઈ બાજુ છે?
અરે ને આપણે અમિત ભેંસ છે નાગોરી.
રીવેલી છે નહીં?
ઓહ પાટો હન.
ઘરાક તો કરી દીધું હો.
બરોબર.
તો કે 70માં કહેતો હતો ભાઈ.
સમજી કરાવજો યાર. આમ તો 80 કિંમત મેલી મૂકું, મારા ભેંસ પૂર્ણું કહેવાય તો મારું
80 મેલી પણ 70માં બરોબર.
ભાઈ થોડું આગળ તો કરજો.
હલે હાલો, પહેલાં જોઈ લઈએ ભેંસને, બરોબર?
હા હા ભલે ભલે.
પછી તો કરીએ.
હા ભાઈ, એ આરે ભેંસનો પાડો, બરોબર પાડો છો એ આરે ભેંસ.
બરોબર.
હા બોલો.
પાડો હવે એની કિંમત કપાઈ જશે. આ તો પાડો છે એટલે સીધી તમારે સીધા 70-75માં બે થઈ છે.
હા એનો કરીએ તો ભેંસ તો જોઈ લો તમે, બરોબર બધા જોઈ લો, કહેજો તમે તો.
હાલો, ભેંસ તો જોઈએ. ભેંસ તો બરોબર છે, પણ એટલા તો મળી જ જશે.
બરોબર. હા તો કશો વાંધો નહીં, જો આપણે જે હોય નક્કી કરો તો કરી લઈએ, તો બેસી ચર્ચા કરી લઈએ આપણે.
70-75 આજુબાજુ તમારે સેટિંગ થઈ,
કશો વાંધો નહીં, આપણે હો ના જેવું ભાઈ આપણે.
બરોબર ને?
હા હા, તમે તો બેહો ખાટલામાં. ચાલ ભાઈ, બરોબર.
હા બોલો.
આમાં ભેંસને આપણે તમે કીધું, આમ તો મારે નથી વેચ્યું આપણે, બરોબર. પણ આ મારો ચોમાસું આવે બરોબર, ના ભેંસોમાં નહીં ને સાબા પર સારું તો આપણે યાર આમાં લેવાના દેવા થઈ જાય બરોબર. અને આપણે એક ભેંસ ઓછી જાય વધુ ના આવે. મારો 5-6 ભેંસો હોય ને ત્યાં ચોરી રહ્યા મારા. હું આ તો એક ભેંસ આલી અને માપું ડાળ્યું બનાવી દઉં તો પૂરા પૂરા બધી આપણે સગવડ મેકવા થાય કે યાર.
બરાબર.
અને તમે મને ફોન કરજો પછી.
પૈસા તમારે ગૂગલ પે જોઈતા હોય તો ગૂગલ પે અને ઓનલાઈન પેલા રોકડા જોઈતા હોય તો રોકડા, બરોબર? એ તમે કહી દેજો.
ના આમ તો ભાઈ મારા રોકડા હું વપરાય છે બરોબર. અને પેલા આપણે બેંકમાં પડેલા હોય ને તો આપણે જ્યારે જરૂર હોય ને તારે લઈએ આપણે હકીએ. હવે પેલા ઘેર હું છોકરો બોકરો પર ના વાપરી નાખો મારતો બા, મારે તો પા ગોડા થઈ જાય.
હા તો વાંધો નહીં. હા તો હું ગૂગલ પે કરી દઉં.
તો તમે એવું કામ કરજો ને, ઓનલાઈન જ કરી દેજો ને હો.
હા તો
અને તમે તો કાલ આવશે ને ભરવા, કશો વાંધો નહીં.
હા, કાલે ભાઈને હું મોકલી દઈશ.
હેડો તો એ હા ભલે ભલે હો. હા ભલે.
ભાઈ મોના હારો બધો રાહો વાતો ના થાય, કીધું એટલે ફાઇન નથી. હવે ભેંસ તો કાલ ભરવા આવી દઉં, પૈસા ઓનલાઈન કહી દીધું, ચિંતા ઓછી. અને પાછું છોકરો બોકરો ભારત પાવ વાપરી નાખે મારે તો. ધાર્યું ન કરું હું હમણાં, ધાર્યું રહી જાય મારે તો પાવ. આમાં ખબર જવા દે ને, છોકરા વળી જઈને એનો બોર આપ્યો જો હે મમરા જઈએ તો શું કરું? હા તો તને દોત હોય થઈ ગયો, જવા દે. સારું, પેલા રાહુલભાઈ પૈસા તો કીધું ભેંસનું, ભેંસે ભરી ગયા પૈસા તો કે મેસેજ બેસેજ આવ્યો તો ખબર પડતી નહીં મને તો. હું કોઈ ભણ્યો ગણ્યો નીકળે તો વાત કરું ભાઈ કે પૈસા આ આવ્યો જોજે ભાઈ, ચેક કરી દી મારા. તો ભેંસ તો ભરી ગયા કે પૈસા હું નખાઈ દે. આપણે માણસ વ્યવસ્થિત ચિંતા કરવાની જરૂર તો નહીં, પણ આ તો હું મારા ભાઈ જુબડા ઉપર નકર અત્યારે ભાઈ કેવું હોય, પૈસા ઉડી જાય હમણાં નહીં બદલે ને કોઈ બીજા ખાતા જતા રહે તો મારે તો લોચો વગર ચેક તો કરાવવું પડશે. કોઈક નીકળો તારું ચેક કરું હું તો પૂછું તો ખરા. હા ભાઈ, થોડું કોમ પડશે મારા મારે. તારનો વિચારતો તો મારું કોઈક નીકળો સારું ભાઈ, તમે નીકળે તા કરો.
બોલો છે તમે.
ભાઈ જો આ છોકરાએ નંબર આપ્યો તો ભાઈ જોજો, હા તો ખોટું. હા, હવે અમને તો ખબર પડે નહીં કોઈ. નકર અત્યારે ભાઈ હું બીજા કઈ ખાતામાં જતા રહેવા તો ભાઈ મારે તો બે એટલું ભૂરે.
છે તમે પૈસા તો આવી જાય બરોબર, 75,000 રૂપિયા આવ્યા.
હે ને?
ઓહો, ના ના, સારું.
હા તો સારું.
હા, ના આવ્યા 75,000 રૂપિયા.
હા, મારે પેલું ડાળીઓ કરવું હતું ને તે ભાઈ ભેંસ વેચી મેં એવું કરે તારે કોક કઈ કોક તો કરવું પડે.
હા, બરોબર.
અને હમણાં થતું નતું, મારું કામ ઓછું થાય ભાઈ.
એવું ધાર્યું કરવું તમારે?
ઓવર ડાળીઓ કરવું જ મારે.
ઓહો, તો તમને પેલી સ્કીમની ખબર હશે.
કઈ ભાઈ?
હમણાં સરકારે એક નવી સ્કીમ બહાર પાડી સબસિડીની.
ના ભાઈ, અમારે તો ગામડામાં તો કોણ કે ભાઈ અમને
ઓહો, આ સબસિડી વાળા સાહેબી આપણે.
એવું. હે
ઓહો, હું હાલના જીવન પાસે ફોર્મ ભરાઈને આવ્યો.
તો મારે ભાઈ ભરાવું જ છે ભાઈ મારે.
હા, અત્યારે કેવું ચાલે ખબર હે તમને?
હમ
કે આપણે બેસ્યો હોય ને એટલે આપણે સરકાર ઢાળિયું બનાવવા માટે સબસિડી આપે લોન ઉપર.
હમ બરોબર.
હવે તમે 1 લાખની લોન કરાવો ને તો 40% સબસિડી, એટલે 40% સરકાર 40,000 રૂપિયા આલો અને 60,000 તમારે ભરવાનું થાય.
હમ બરોબર. તો સારું કે ભાઈ આપણે લાખ પૈસા તો લીધા તો ત્યારે હાટે તો ભરવા જાય ત્યારે તો પછી કદાચ હા તો જો
તો હા, લાખ રૂપિયા લોન કરાવો ને તો 40% સબસિડી સરકાર માન્ય આવે.
પછી હું એક કામ કરું, મારું તો કામ કરો એટલું યાર, હું તો બરોબર
હા, એ આલે 500 રૂપિયા મેં ભરાયું મારું ફોર્મ, બરોબર, પંચાયતમાં જઈને.
બરોબર.
અને તમારે ભરવું હોય તો કાલ સવારે સાહેબને મળીને પંચાયતમાં આવજો, તે ભરાઈ જાય, બરોબર.
હા તો હું એવું સાહેબ હું કહું કારણ પંચાયતમાં ભરી જાય પાછું ફોર્મ.
વાંધો નહીં.
બરોબર
હા હા, સાહેબ ને એક બીજા હી અંદર,
હા હા.
બરોબર. હા તો
એટલે કે અરે ના મળે તો પેલા એને મળી લેજે, બરોબર.
કશું વાંધો નહીં, આપણે મળી લઈશું ભેગા.
અને હું કહું આવું અત્યારે બીજું ફ્રોડ ચાલુ એટલે છેતરાતા નહીં અને આ પંચાયતમાં જ ભરાવજો, બરોબર.
ના ના બરોબર, પંચાયતમાં જ ભરાય.
અત્યારે 500 રૂપિયા ઓમ કહું આમ, બરોબર.
હા એ તો સજ ને તાન, કશું વાંધો નહીં હો ભાઈ.
હા હા, તો હા, અમે ત્યાં કરીએ.
એ હા હા ભાઈ.
હા,
આ સ્પેશિયલ પૂછવા માટે કે મારા ભાઈ કાલ પેલું પમદા એવું થયું હતું ને, એટલે હું ચેક કરવા માટે તમે બોલાયા.
હા હા હા, વાંધો નહીં,
આ તો બીજું કામ થઈ ગયું મારા ઢાળિયા યાર. મને તો ખબર નથી, મહેશભાઈ બોલાય તો મારે તો કામ થઈ ગયું બીજું. કારણ ભેંસના 75,000 રૂપિયા આયા, લાખની બીજી લોન કરાય સબસિડી વાળી, એ વાળી મારે તો લાખ આવો રખા ભાઈ.
વાંધો ના આવે.
હો જતા કરો.
તો જ હાલ હું થોડા વિચારમાં હતો, પેલા મહેશભાઈ આવી ગયા તો મને વળી સાહેબ આવ્યા તો કોક ભાઈ લોન કરી આપતો તો પેલી સબસિડી વાળી આવે કે ના આવે ભેંસો માટે, તબેલાની બનાવો, ઢાળીઓ બનાવો હોય તો સહાય મળે લાખ રૂપિયાની.
ઓહો ઓહો. હમ હમ એટલે તમારે લોન કરાવી એમ?
ઓહો, મારા ભેંસનું પેલું સમજો ગેસ વીતી ને તે મારા પૈસા નતા આવ્યા, તે હું મહેશભાઈ પેલા ચેક કરાવ્યો હતો.
ઓહો. એટલે ઓનલાઈનમાં પૈસા નખાયા?
ઓહો, ઓનલાઈન આવેલા ગૂગલ પે.
બરોબર. અત્યારે સ્કીમ ચાલુ ને પંચાયતમાં,
હા, તે હું એવું મહેશભાઈ મને કીધું કે તમે કાલે આવીને ભરી દો.
તો હું અત્યારે ત્યાં જ પંચાયતમાં જ જઉં, તમારે આબુ તો આવો.
એવું હા, તો હું અહીંયા આવવાનો હતો ભાઈ, મારા ભરવું જ છે.
ઓહો. તે મહેશભાઈ અંગાત પેલો ભાઈ હતો, કેટલા કહેતો પૈસા?
500 રૂપિયા કીધા મને તો.
પંચાયત આવજો, હું તમને 100 રૂપિયામાં બધું કમ્પ્લીટ કરીને આપી દઈએ આખી પ્રોસેસ.
એવું તો મારા તો પેલા મહેશભાઈ 500 વાળું કહેતા, એના કીધું એ તો રવા દેવા મારે, તમ કે મારે તો 400 ફાયદો થાય પેલું મહેશ રખા ભાઈ.
એ તો એ ભાઈ તો લૂંટા હ યાર, એ તમારા જેવા ગરીબોનું બધાનું શોષણ કરે છે ભાઈ.
એવું હા, કશું હતું તો રખાભાઈ તમે કહેતા તો હું તો કરવા તૈયાર હું હોવારું તો મારે પેલું એર્યું મારતો.
તમે તાર ગ્રામ પંચાયત આવજો, બરોબર? અને જો તમારે ગ્રામ પંચાયતમાં ના આવવું હોય અને ઘેર બેઠા કરવું હોય તો 50 રૂપિયા વધારે થશે, બીજું કોઈ નહીં.
હા હા હા, તો મારા ઘેર બેઠા જ કરું, પણ પંચાયત ખોટું જાઉં ધક્કા ખાવા એના કીધું તમે કરતા પેલું લ્યો, હું તો તમને.
એટલે જો આપણે ઓનલાઈન જે ભરીએ ને એની ફી 100 રૂપિયા અને 50 રૂપિયા મારી મજૂરી.
હા બરોબર. હા, તો કશું વાંધો નહીં.
તો લાવો તમારા ડોક્યુમેન્ટ શું તમારું જોડી
મારા ભાઈ જોડી તો નહીં, પણ ફોનમાં છોકરા બધો નાખેલો મારા.
ફોનમાં નાખેલો, લાવો તમે ફોટો પાડલો હેડો બધા લાવો.
ઓહ લ્યો લ્યો.
હા, બેંક ઓફ બરોડાનું ખાતું હોય ને તમારું ખાતું જોઈન કરીએ, બરોબર?
ઓહ હા,
ચલો, તમારા આધાર કાર્ડ હે હું?
ઓ બધું ભાઈ છોકરા અંદર નાખેલું મારા. શું કાકા કે ખોવાઈ ના થાય ને એટલા માટે ફોનમાં રાખો છોકરું મારું.
હા, તો આ રહ્યું આધાર કાર્ડ. હેડો, આધાર કાર્ડ આવી ગયું. અને પીએમ કિસાનનું કાર્ડ છે હો?
એ બધું લખ્યું અંદર ફાઇલ બનાવેલી છોકરાએ. તો કાકા તમારે કોઈ વસ્તુ જરૂર પડે ને તો કે ફોન ખોલીને આપવાનું, એટલે કે કમ્પ્લીટ બધું કાગળ તમારે મળી જશે.
આ ઉભા રહો, મળી મળી એ ફાઇલ જ મારામાં નાખી દીધી આખી, બરોબર?
હા હા બરોબર.
તમારો એકાઉન્ટ નંબર બધું પ્રોસેસ મારામાં આવી ગઈ, બરોબર?
હા કશું બરોબર.
એટલે તમારે હવે કોઈ ચિંતા કરવા નહીં, તમારું ફોર્મ ભરી જશે. કાલ અમારે ખાલી ફોર્મની ઝેરોક્ષ લઈ જજો મારી જોડે.
હા હા, કશું વાંધો નહીં, હું લઈ જાય કાલ આવીને. હા હા હો ભાઈ,
ખાતામાં હાલ પૈસા હ કે નહીં? ખાલી હ
પૈસા ભરે મારે તો ખાતામાં.
પડ્યા કેટલા પડ્યા?
ઓ 75,000 ભરે એમાં પણ 15 બે વેચી ભાઈ ભેંસ.
એવું હોય ભેંસ વેચીએ?
એ મારે હમણાં ધાર્યું બનાવતું ને તે મુકું વેચવા દે.
હા હા.
મારા પેલા ટેબા ઉપર હે ને લેબરા મોટું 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 થઈ ગયું, બરોબર નહીં? ચોમામાં પોણી લગાતો લગાતો નહીં ભય પડે તો ભેંસ નહીં જતા ના થાય તો વાગ.
અત્યારે જો સરકાર સહાય આલે તો એનો લાભ લઈ લેવાનો તમારે, બરોબર?
સાચી વાત. હા,
150 રૂપિયા ફોર્મ ના થાય પણ આખી તમારે અડધો અડધ ટેકો થઈ જાય.
કશો તો નહીં, આપણે કરી જ દેવું હેડો ને ભાઈ.
કશો વાંધો નહીં. તો હું કહું તમને, કાલ સવારે હું તમારે 9 વાગતાના ફોન કરી એક ઓટીપી માટે, બરોબર?
તાન હા બરોબર. કશો વાંધો ઓપીડી મોલ દે, કશો વાંધો નહીં, તમે ફોન કરજો ને.
એ ઓટીપી તમારે ફોનમાં મને આપી દેવાનો, બરોબર? એટલે તમારે કમ્પ્લીટ પ્રોસેસ થઈ જાય.
હા હા, કશો કશો એ હા ભલે હો ભાઈ.
હાલે હું જઉં તારા, બરોબર? અત્યારે પંચાયતમાં જ જવું હું, બીજા બધા ભાઈ આવ્યા છે, પૂરું કરી આવ.
હા હા હો ભાઈ. ના ના બરોબર ભાઈ, આપણે સસ્તું થાય પેલું કરવું પડે, મારે તો એ સમજણ પડે ભાઈ.
પેલો ભાઈ લઈને અમારે 500 500 લઈને બધા.
કારણ 500 રૂપિયા તો ચાર દાડા મજૂરી થાય ખબર પડે ભાઈ, શું કરું?
બરોબર. હારે હેડો, હું જઉં.
હા ભાઈ હો, હા ભાઈ.
જો આ મને આવ્યો તે રઘુભાઈ મને કે 100 રૂપિયા હું કરી આલું, પેલા મહેશભાઈ તો 500 રૂપિયા કહેતા હતા. ના કરતી મારે હવારું ના કરાવું તે મારે 400 બચી બીજા તો 400 બચાવ સીધું 4 18નું ઘેર આવવા મારતો. ના ના, રઘુભાઈ કીધું જ કરવા દે મને તો મહેશભાઈ 500 નહીં હાલવા, ખોટા 500 હાલી મારતો તો ના થાય. એ 400 વાળું બતાવી અને હોમો કરાવી દેવા દે તો ટેન્શન ઓછું મારે. મારે 2-3 દાડા તે ના તો કાલ પેલા કરિયાવાને કહી આવું કે ભાઈ મારા ઢાળિયું કરવું છે તો પૈસાનું કેમ ભાઈ મજૂરી બધું છે ચાલે હે તો એ અરખાઈ આવી જાય તો ભાઈ કરી દઈએ ને. આ રઘુભાઈ વાટ જ જોઈ રહ્યો, ફોન બોન આવે ને સીધું પાકા ભાઈ કરીને પછી કારીગરો ભેગો થઈ જાવ ભાઈ. તાર શું કરે, પૈસા વપરાઈ જાય મારા પાસે. પછી ભેંસોને ઢાળિયું બનાવી દેવા એલા કરી. તો ભાઈ ફોન કરવાનું કહેતા છે કે ચેટલા કે ફોન આવે છે મને હું થાય શું થાય એટલે આ ફોન આવ્યો. હલો,
હલો,
કોણ બોલ્યું ભાઈ?
હા રઘુભાઈ બોલો છે. ભાઈ
હા બોલો કે બોલો બોલો.
કહું, આપણે કાલ પેલી વાત કરી હતી, ખબર તમને?
ઓહો ઓહો ભાઈ, ઓહો ઓહો.
પેલા ઓટીપી માટે. તે ઓટીપી જોતો તો તમારામાં આવ્યો, જોઈ લેજો એકવાર કો પેલા.
હાલો મને ખેતરમાં આવેલું ખબર તો નહીં, પણ ઉભો પણ જોઈ લીધું આ
હા જોઈ લે, ફટાફટ ઓટીપી આપો મને.
તો મને ધરવા ભાઈ. આમાં લખો 7
બોલો. 7
3
3
2
2
બીજા 2
2
8
8
9
9. હા સેદાબા, તમારી પ્રોસેસ કમ્પ્લીટ થઈ જઈ, બરોબર?
થઈ ગઈ ભાઈ.
હવે ઓટીપી તમારું થઈ ગયું, આપણે પોર્ટલમાં નાખી દીધું તમારું ફોર્મ.
હા તો એટલે મારા હું પેલું પૈસા આવી જાય ને મારા પેલા ભાઈ કરિયા બરિયા નક્કી કરી દો કે ભાઈ ચેટલો ખર્ચો થાય ને હું કમ્પ્લીટ કરી દઉં હું.
ઓહો ઓહો. હા, એટલે અડધી રકમ સરકાર આલશે અને બીજા તમારે કાઢવાના રહેશે, બરોબર?
બરોબર, કશો વાંધો નહીં. હાલો
એટલે પછી આગળની પ્રોસેસ તમારા માથે રહેશે, એમાં જવાબદારી મારી નહીં, બરોબર?
હા કશો વાંધો નહીં ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું ખરા ને ભાઈ?
હું પ્રોસેસ કરીને છૂટો. હા, કમ્પ્લીટ, તમારી કમ્પ્લીટ પ્રોસેસ થઈ ગઈ, તમે ચિંતા ના કરશો.
હા બસ તમ તો હો ભાઈ.
3-4 દિવસની અંદર તમારી આખી પ્રોસેસ પૂરી થઈ જશે અને પૈસા તમારા ખાતામાં આવી જશે, બરોબર?
હા વાંધો નહીં વાંધો નહીં. એ હા ભલે.
એ પૈસામાંથી તમારે ઢાળીઓ બનાવવાનું રહેશે.
હા અઢાર બનાવી દો ભાઈ, તમે તો ચેકિંગમાં સાહેબ આવો તો કહી દે બનાવી દીધું તમે તાર.
હા, તો ચેકિંગમાં સાહેબ તો આવશે જ ને, કારણ કે પૈસા તમને એ માટે મળેલા છે, બરોબર?
હા હા વાંધો નહીં. હાલો હો. હા
એ સારું, હેડો.
યાર ફોન તો આવી ગયો. હા લાગે ભાઈ ફોન તો કીધું તો ફોન આવી ગયો. મમ્મી ફોન કા ઘેર જોયું તો ના ભેગો થઈ ગયા પેલા કારીગર ફોન સેટિંગ થઈ જાવ ભાઈ. પેલા ઢાળિયા મારા હા ઘેર ઉતારી થઈ જાય. હું કમલે પંપા લીધો. હું બોલા તું તું ચાંદનું શું બોલે જાય છે? લે છોકરાઓ બેટા આજે છોરી
ઓ બોલો સાહેબ. આયો.
આ ચાંદનું કે ટૂટ ટૂટ બોલે તો કહું જોજે બેટા, આનો મેસેજ બેસેજ બધું પઢો બેટા.
હાલ જ જોઈ લો હો.
તમારે 75,000 રૂપિયા તમારા અકાઉન્ટમાં કપાઈ ગયા છે.
ના બેટા,
તમે કોઈને OTP આલે તો
OTP બેટા હો તારા રઘુભાઈ હમણાં જ આવ્યો મેં.
તમારા પૈસા કપાઈ ગયા,
અલ્યા હારું
બધા પૈસા જતા રહ્યા, તમારા અંગાત ફ્રોડ થઈ ગયું.
કે બેટા એમને ફ્રોડ થઈ ગયું એટલે હું ક્યાં બેટા?
હવ તમારા બધા પૈસા ભાઈ લઈ ગયું.
અલ્યા તારી ભાઈ મને તો મારે તો પેલું શું કરવાનું, મારે તો 75,000 રૂપિયા આવી જાય ભાઈ, શું કરવાનું કયો?
શેતાબા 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 શેતાબા, ઉભા થાઓ, ઉભા થાઓ.
હા 75,000 ભાઈ મારા ઉડી તો એને શું કહેવાનું મારે કયો
એટલે હવે ઘેર હતા તમે પેલા ઘેર જઈને બી આવો.
ભાઈ? મને શું કરવાનું મારે તો કયો? હવે ભાઈ આના કોક કરવા માટે શું કરીશું ભાઈ?
એ તો શેતાબા તો મને નહીં ખબર, પણ તમારે ખોટો આલ્યો તમે OTP.
ભાઈ મને તો જો ખબર હતી ભાઈ OPD આવું થાય ભાઈ, મને તો કે પેલું ફોર્મ ભરવાનું તબેલાનું તો ભાઈ હું તો વળી OPD નહીં આલ્યો.
તે આલીને તમારા અંગત ફ્રોડ કરી ગયો ભાઈ, તમારા બધા પૈસા લઈ ગયો.
એવું હા, મારા આમાં કોને બતાવવા જવું પડશે ભાઈ એને.
ઘેર હતા તમે પેલા
મારે મારે હું એ તારો ગોડો જ કેવો કે ભાઈ, આ તારા ડોહાને છેતરી દે ભાઈ વણ આનું પેલું ઈવન કેવું. પેલા મહેશભાઈ મને સાચું કહેતા ભાઈ, છતાં 500 રૂપિયા ભરી કે તમે પેલું એ કરાવી દો પંચાયતમાં ફોર્મ ભરાવો. હું વળી હોની લાલચમાં 400 બચાવવા જવા માટે 75,000 રૂપિયા ખોયા. મેં હું રઘુભાઈ બેટા એવું કહેતા મને કે સેદાબા હું આ ફોર્મ ભરું ખરો પણ જવાબદારી તમારી, કોઈ આગુ પાછું થાય હું તો ચાર દાડાના પેલું કરી તમે કમ્પ્લીટ કરી આવી ને ભાઈ છૂટો થઈ જાય. હવે બેટા આ તો મને તો ખબર હતી કે આવું આવું થવાનું હે,
તે રેત પૈસા લઈ ગયા તમારે, ત્યાં ફ્રોડ કરી ગયા તમારા અંગત.
પણ એ તો જવાબદારી મારી હતો આગળ થયા હતા પછી મારો કોઈ લાજ આવે નહીં એમ તો ફોર્મ ભર્યા પછી તો. રઘુભાઈ મને તો બનાવી ગયા 75,000 રૂપિયા મારે તો બે હતી નથી કઈ મેળ્યું મને કરવાનું.
ચલો બે,
તો આવો ભાઈ શું કરે કયો
અમે ફોર્મ ભરવાનું કીધું તો અમે પંચાયતમાં.
ફોર્મ ભાઈ? એમાં હું ફોર્મ ભરવા, મારે તો ફોર્મ ભરવામાં ભાઈ મારે તો 75,000 રૂપિયા કપાઈ ગયા ભાઈ કયો.
હા ને,
હવે કાલ પેલા ભાઈ આવ્યા હતા તે મને કે તમારા ડોક્યુમેન્ટ આલો ને આ કરવાનું કે આમ લોન પાસ કરી આલું તબેલાની ને પોપલા ઢાળિયાની મેં વળી ડોક્યુમેન્ટ આલ્યો,
ઓનલાઈન આવ્યો તો ફોર્મ
ઓનલાઈન આવી હતું ભાઈ.
OTP આલે
OTP બધું આવી દીધું. શું કરે ભાઈ ગયો, મને તો ચોય ખબર પડતી
નતો આલવાનો યાર.
ના લાય યાર.
OTP આલે ને એટલે તમારા આધાર કાર્ડનું પેલું નહીં આવે એટલે રોજ પૈસા ઉઠાઈએ કે યાર એનામ ખાતું ચાલુ હોય.
ભાઈ. ભાઈ મારે બધું આધાર કાર્ડ ને એ બધું અંદર જો ડોક્યુમેન્ટ જોઈન ખાતો હતો મારે, તે મને તો ચોય ખબર હતી કે ભાઈ આવું કરશે.
OTP આલે ને એના કારણથી તમારા બધા પૈસા ઉઠાઈ ગયા તમારા.
હા ભાઈ એના માટે શું કરવું પડશે મારે ભાઈ?
એના માટે અમે તમારે પોલીસ કેસ કરવો પડશે.
એવું ભાઈ હવે કેસ કરું ને ભાઈ આ પોલીસ વાળા
એમાં ત્રણ ત્રણ દાડા તો જો પૈસા આયા તો આયા, ના આયા તો જ્યાં.
એવું ભાઈ મારે તો 75,000 રૂપિયા હું તો કેટલી મહેનત કરી ભાઈ પેલું કર્યું તું મારા જતા
એટલે ઓટી આ રીતના કોઈને OTP આવે ને તો હાલવાના નહીં કોઈને OTP.
બરોબર.
જે ફોર્મ ભરાવે ને રૂબરૂ જેમ સરકારી ભરાઈ આવવાનું.
હું નતો આવ્યો તમારા ઘેર મહેશભાઈ નંગાત, પણ તમે એ વખત આવ્યા જ ના.
ઓ ભાઈ મને ચો ખબર આવું થવાનું મને ખબર નથી.
વાત સાચી હે ભાઈ ધવલભાઈ સાહેબ, કાર હું 100 રૂપિયાની લાલચમાં ભોરવાઈ ગયો, પણ હું કદી ભોરવાવું નહીં. હું ભૂલી ગયો કે હારું આ ફ્રોડ કહેવાય.
જે સરકારી પૈસા થતા ને એ જ લોય,
કોઈ 500 આ
વાત સાચી છે ભાઈ, અમે કદી છેતરાવું નહીં.
વધારાના ના લોય.
આમ ગમે તે કોઈ આવે કે ના આવે, OTP કદી આલવાનું નહીં, કદી કોઈ ચર્ચા કરવાની નહીં. ગમે તે ગવર્મેન્ટનું કોમ હોય તો રૂબરૂ જઈને જ કરાવવાનું ભાઈ. આમાં
મહેશભાઈ તો સબસિડી પાસ તો જીવન ધારી બનાવવાનું હતું ને.
ભાઈ મારા આભારનો ભાઈ એવું પણ આ મને નહીં ફાવડતું ને, પણ આમાં ગમે તે કે કોમ કરવા જવું હોય ને સરકારીમાં ઘા ગમે તે તો કોકના ભાઈનો ભાઈનો અંગાત લઈ દેવાનો, કમ્પ્લેટ ઘણા કમ્પ્લેટ કરાવવાનું, પછી ચેક કરવાનું કે થઈ ગયું કે ના થઈ ગયું, પછી પેલું કરવાનું આગળ.
સરકાર રૂબરૂ જઈને જ ફોર્મ ભરાવાનું.
આમાં ભાઈ મને ખબર પડી ભાઈ હો, હા ફ્રોડ થઈ ગયું મારા અંગાત. હું કેસ તો કરી દઉં.
તો 3 દાડામાં તમારા પૈસા આયા ને તો આવી જાય, નહીં આયા ને તો જેમ સમજી લ્યો.
બરોબર, હા કરી દો, કેસ તો કરી દઈએ આપણે હો.
હા હા, લેવા ધનભાઈ સાહેબ.
હા ભાઈ, હો ભાઈ,
હા.
હા, તો અમે જોઈન કરવા આવ્યા હતા પણ તમે એક જ જાગ્યા ને.
વાંચો હું ભાઈ કંટાળી ગયો કયો. જય માતાજી મિત્રો, આ વિડીયો એક સમજાવવા માટે જે ફ્રોડ વસ્તુ બની એવી તમે વિચારજો, તમારા અંગત બને ના એ માટે આ વિડીયો બનાવવામાં આવ્યું છે. ફ્રોડ વિશે માહિતી આપે છે. અત્યારે બધા આવા ફ્રોડ વધારે થઈ રહ્યા છે, સાવધાન રહવું, આવા ફ્રોડ ચાલી રહ્યા છે. કોઈ અજાણ્યા માણસને OTP આપવું નહીં, કોમ હોય તો આપણે રૂબરૂ જવાનું, રૂબરૂ હાજર વ્યક્તિ માણસ જોડી જઈને જ કામ કરાવી લેવાનું.
સરકારી.
કેમ કે અત્યારે બધા ફ્રોડ ચાલી રહ્યા છે, એટલા માટે તમને નમ્ર વિનંતી, મારું એટલું જ કહેવું છે, સાવધાન રહેવું અને કે કોઈ વ્યક્તિનો અજાણ્યા માણસનો કોઈ ફોન આવે કોઈ OTP આલો તો આલવો નહીં. જય માતાજી મિત્રો, મારે આટલું તમને કહેવું છે અને આ ફ્રોડ ફક્ત વિડીયો તમને માહિતી આપવા માટે જ બનાવ્યો છે. તો જય માતાજી મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર વધુમાં વધુ કરજો. જય માતાજી મિત્રો.